Surat શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલ મહારાણા પ્રતાપ ચોક ખાતે આજે ગોડાદરા વિસ્તારના પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ સાથે કલા ભારતી પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને સાથે રાખીને ભવ્ય એવો સેફ્ટી બેલ્ટ વિતરણની સાથે સાયબર ક્રાઇમ અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. શાળાના 100 જેટલા બાળકોને સાથે રાખીને ગોડાદરા પોલીસ સ્ટેશનના તમામ એએસઆઈ, પીએસઆઈ સાથે પોલીસ કર્મચારીઓ અને શાળાના આચાર્ય સુરેશભાઈ કાતરિયા, શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાથે રાખીને મહારાણા પ્રતાપ ચોક ખાતે આવતા જતા તમામ રાહદારીઓને, ટુ વ્હીલર વાહનોને રોકીને તેમના ગળા પર સેફ્ટી બેલ્ટ બાંધીને સાથે સાથે સાયબર ક્રાઇમ અવેરનેસની 500 જેટલી પતંગનું વિતરણ કરવામાં આવ્યું. Surat શહેરમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી લોકો ઉજવે છે, ત્યારે કોઈ પણ જાતની અનિશ્ચિત ઘટના રસ્તે જતા ટુ વ્હીલર બાઇકોને ના થાય અને તેમનું ગળું ન કપાય કે પછી પતંગના દોરા વડે કોઈ પણ જાતની અનિચ્છિત ઘટના ન બને તે માટે તેમની સેફટીને ધ્યાનમાં રાખીને દરેક ટુ વ્હીલર ગાડીઓ પર આવતા જતા રાહદારીઓને રોકીને 500 જેટલા સેફ્ટી બેલ્ટ બાંધીને પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ એટલે કે જે મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટ દ્વારા જુદા જુદા ક્રાઇમ થાય છે તેના અવેરનેસ માટે 500 જેટલા પેમ્પલેટ લોકોને વહેંચીને જાગૃત કરવામાં આવ્યા. લોકોને સમજાવવામાં આવ્યા કે લોકો સાયબર ક્રાઇમથી બચે, લોકો સાયબર ક્રાઇમથી થતા ક્રાઇમથી બચે અને સાથે સાથે જાગૃત થાય તે માટે ગોડાદરા પોલીસે એટલું જ નહીં, ગોડાદરા પોલીસ સ્ટેશન દ્વારા 500 જેટલી સાયબર ક્રાઇમ અવેરનેસ માટેની પતંગો પણ વેચવામાં આવી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા. પોલીસની સરાહનીય કામગીરીની સાથે સાથે ગોડાદરા પોલીસની ખૂબ જ સારી એવી કામગીરી આજે દેખાઈ. સાથે લોકોને જાગૃતતા માટે આજે પોલીસે ખૂબ જ જહેમત ઉઠાવી. સતત 2 કલાક સુધી ટ્રાફિકમાં ઊભા રહીને લોકોને સેફ્ટી બેલ્ટ બાંધી, પતંગો વેચી, સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી. તો એટલું જ નહીં, સાથે સાથે કલા ભારતીના શાળાના બાળકોએ પણ પોલીસની સાથે ખભેથી ખભો મિલાવીને શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાથ સહકાર આપ્યો, જે ખૂબ જ સરાહનીય કામગીરી છે. Bureau report, Daily India TV, Surat.
Sir, તમારું નામ?
Sureshbhai Katariya, Kala Bharati public school. આજ કલા ભારતી પબ્લિક સ્કૂલ અને ગોડાદરા પોલીસ સ્ટેશન સમગ્ર પરિવાર, પીઆઈ સાહેબ શ્રી, આચાર્ય સાહેબ, સમગ્ર પોલીસ સ્ટાફ, પોલીસમાંથી સી ટીમ દ્વારા ખૂબ સરસ આજે સુરતવાસીઓને 500થી વધારે સેફ્ટી બેલ્ટ અને પ્રોટેક્ટર વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે સાયબર મિત્ર દ્વારા 500થી વધારે પતંગ પણ સુરતવાસીઓને આપવામાં આવી છે. આપણે લોકો ચાઇનીઝ દોરા, તુક્કલ અથવા ગ્લાસ કોટેડ કાચની દોરીનો ઉપયોગ મકર સંક્રાંતિના પર્વ પર કરીએ તે સજાપાત્ર ગુનો બને છે, એટલે આપણે એ દોરીનો ઉપયોગ કરીશું નહીં. સાથે આજે ગોડાદરા પોલીસ સ્ટેશન સાથે મળી કલા ભારતી પબ્લિક સ્કૂલ દ્વારા ખૂબ સરસ સેફ્ટી બેલ્ટ, સાયબર મિત્ર અને પ્રોટેક્ટરનું સરસ મજાનું વિતરણ કરવામાં આવ્યું. 500થી વધારે પ્રોટેક્ટર, સેફ્ટી બેલ્ટ વેચવામાં આવ્યા.
આજે કલા ભારતી પબ્લિક સ્કૂલના 100થી વધારે વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટાફ સાથે મળીને ખૂબ સરસ આયોજન કર્યું અને ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો. Thank you.
Teacher Sonali Jha, Kala Bharati Public School, Godadara, Surat की तरफ से सभी Surat वासियों को makar Sankranti की हार्दिक शुभकामनाएं। कला भारती पब्लिक स्कूल और गोडादरा पुलिस स्टेशन PS साहेब आचार्य श्री के द्वारा makar Sankranti के शुभ अवसर पर सेफ्टी बेल्ट और प्रोटेक्टर डिस्ट्रीब्यूशन का कार्यक्रम महाराणा प्रताप चौक सर्कल के पास आयोजित किया गया है। यहाँ 1000 से भी ज़्यादा प्रोटेक्टर, सेफ्टी बेल्ट और साइबर क्राइम, साइबर सेफ्टी से रिलेटेड काइट का डिस्ट्रीब्यूशन किया जा रहा है। हम सभी Surat वासियों को यही संदेश दे रहे हैं कि सेफ्टी और सिक्योरिटी की पूरी तरह से जानकारी रखें। हम सभी Surat वासियों को makar Sankranti की हार्दिक शुभकामनाएं देते हैं।